નમસ્કાર મિત્રો, આજના ITIના E-Learning Programમાં હું જીકે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કલોલ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ટ્રેડમાં વપરાતા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટના સલામત ઉપયોગ વિશેની તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મિત્રો, આજે આપણે ટ્રેડમાં વપરાતા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ વિશેની સલામતી વિશેની માહિતી જોઈશું. પ્રથમ તો આપણે જોઈશું કે સલામતી એટલે શું? કોઈ પણ જગ્યાએ સલામતી શબ્દ એ બહુ અગત્યનો છે. હાલ ઇન્ડસ્ટ્રીઝની અંદર બી સલામતી શબ્દ અગત્યનો છે. સલામતી એટલે શું? સલામતીની જો ઓવરઓલ વ્યાખ્યા જોઈએ તો એવી છે કે રિડક્શન ઓફ રિસ્ક, જોખમ ઘટાડવું. જોખમ ઘટાડવું એટલે શું? સલામતી એટલે રિડક્શન ઓફ રિસ્ક, એનો મતલબ એમ કે જોખમ ઘટાડવું. જોખમ ઘટાડવું એટલે શું? જોખમ ઘટાડવું એટલે કોઈ પણ જગ્યાએ કાર્યક્ષેત્રમાં આપણને જે એક્સિડન્ટ થતા હોય એની કામગીરી અંતર્ગત જે કંઈ પણ જોખમ હોય એ જોખમ ઘટાડવાની ક્રિયા એ સલામતી કહેવાય છે. દાખલા તરીકે તમે કોઈ જગ્યાએ બાઇક વ્હીકલ કાં તો કોઈ પણ ટુ વ્હીલર તમે ચલાવતા હોય, એ સમય દરમિયાન તમારી બ્રેક ફેલ થાય છે અને સામેથી કોઈ ટ્રક આવતી હોય છે, બરાબર? તો એ સમય દરમિયાન આપ શું કરશો? એ સમય દરમિયાન તમારી પાસે બે જ ઓપ્શન હોય છે. એક તો બાઇક કંઈક સાઈડમાં ખસી જાઓ અને પડી જાઓ, કાં તો બીજો રસ્તો કે બાઇકને લોઅર ગિયરમાં નાખીને ક્લચ છોડી દો, બરાબર? આ બે રસ્તા છે આપણી જોડે. તો આમાં આપણે જોખમ કઈ રીતે ઘટાડ્યું? તો જે ટ્રકની સાથે એક્સિડન્ટ થવાથી જે આપણું મૃત્યુ થવાનું અથવા તો જે મેજર એક્સિડન્ટ થવાના ચાન્સીસ હતા એની જગ્યાએ આપણે માઇનોર એક્સિડન્ટથી કામ પૂરું થઈ ગયું, એ જે જોખમ ઘટાડ્યું એનું નામ સલામતી. હવે આપણે ટ્રેડમાં વપરાતા જે ટૂલ્સ કે જેની આપણે સલામતી જોવાની છે એની માહિતી જોઈશું. ટ્રેડની અંદર અલગ અલગ પ્રકારના ટૂલ્સ વપરાતા હોય છે, જેની અંદર કટિંગ ટૂલ્સ, મશીન ટૂલ્સ અને અન્ય ટૂલ્સનો ઉપયોગ થતો હોય છે. કટિંગ ટૂલ્સની અંદર હેક્સો બ્લેડ, ફાઇલ્સ, ચીઝલ અને પંચ જેવા કટિંગ ટૂલ્સનો ઉપયોગ થતો હોય છે. મશીન ટૂલ્સની અંદર lathe machine, drill machine, bench ગ્રાઇન્ડરનો ઉપયોગ થતો હોય છે. જ્યારે અન્ય ટૂલ્સની અંદર હેમર કે જે એક સ્ટ્રાઇકિંગ ટૂલ છે એનો ઉપયોગ થતો હોય છે અને સ્ક્રાઇબર અને ઓડલેક કેલિપર જે માર્કિંગ ટૂલ છે એનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે આ ટૂલ્સની ઓવરઓલ કાર્યપદ્ધતિ જે 5S safety કહેવાય છે એના વિશેની માહિતી જોઈશું. જે 5S safety international લેવલે જાપાનીઝ પદ્ધતિ તરીકે ઓળખાય છે, જેના 5 પ્રકારો છે. એમાં સેઈરી, સેટસન, સેઈસો, સેટકેસુ, સિટસેકે. સેરીનો મતલબ શોર્ટ. જ્યારે કોઈ પણ તમે વર્કિંગ ક્ષેત્રમાં કામ કરતા હોય એ સમયે બિનજરૂરી જે કચરો કે વધારાની વસ્તુઓ કોઈપણ જગ્યાએથી દૂર કરવી એને સોર્ટિંગ કરવું કહેવામાં આવે છે. Seitsen, it means set in order. એનો મતલબ જરૂરિયાત મુજબના જે તમારા ટૂલ્સ છે એને જરૂરિયાત મુજબ તમે ગોઠવો યોગ્ય ક્રમની અંદર. ત્રીજો છે શાઇન, એ સેઇસો. શાઇનનો મતલબ તમારો જે કોઈ પણ વર્ક એરિયા છે એને સાફ રાખો. ચોથું છે સેટ્સ કેસું સ્ટાન્ડર્ડાઇઝ, જે દરેક વસ્તુઓ તમારી સાથે છે કાર્યપદ્ધતિની, એને દરેક વસ્તુઓની સારી રીતે ગોઠવણી કરવાની. અને પાંચમું છે સીટ સુકે સસ્ટેન, જે તમારી યોગ્ય કાર્ય પદ્ધતિ છે એનો ઉપયોગ કરો. આ આપણી 5 S safety છે. હવે આપણે દરેક ટૂલ્સની કાર્યપદ્ધતિની અંદર કયા કયા પ્રકારની સેફ્ટી રાખવી એના વિશેની માહિતી જોઈશું. હવે આપણે મિત્રો હેક્સો ફ્રેમ વિશેની સમજણ આપીશું. હેક્સો ફ્રેમ એ ફિટરમાં વપરાતું કોમન ટૂલ છે, જેની અંદર બે પ્રકારના બ્લેડનો ઉપયોગ થતો હોય છે. એક છે HSS blade અને બીજી છે આ HSS blade, જે 24 TPI, એક ઇંચની અંદર એક 24 ટીથ આવતા હોય એ 24 TPI, અને બીજી blade low alloy blade LCS, જે 18 TPI, એક ઇંચની અંદર 18 ટીથ આવતા હોય એ પ્રકારની બ્લેડ હોય છે. આ બ્લેડનો સલામત ઉપયોગ કઈ રીતે કરવો? જે સમય દરમિયાન જે પ્રકારના જોબનો ઉપયોગ થતો હોય એ પ્રમાણે કટિંગ કરવા માટે દરેક અલગ અલગ પ્રકારની બ્લેડનો ઉપયોગ થતો હોય છે. ધારો કે તમારે સોફ્ટ જોબનું કટિંગ કરવું હોય તો લો એલોય બ્લેડનો ઉપયોગ થાય છે, અને કોઈ પણ જગ્યાએ હાર્ડ મટીરિયલ્સનું કટિંગ કરવાનું હોય તો એ સમય દરમિયાન HSS બ્લેડનો ઉપયોગ થતો હોય છે. જોબની અંદર ઘણી વખત તમારે કર્વેચર કટિંગ કરવાનું હોય તો એ સમય દરમિયાન LCS લો એલોય બ્લેડનો ઉપયોગ કરવો હિતાવહ હોય છે. હવે આપણે જોઈશું કે કઈ રીતે સલામતી બ્લેડની આપણે રાખવી જોઈએ કામ કરતી વખતે. પ્રથમ તો જ્યારે બી ત્યારે તમે લોકો જોબ ઉપર કામ કરતા હોય એ સમય દરમિયાન બ્લેડના ટીથ હેન્ડલથી વિરુદ્ધ દિશાની અંદર લાગેલા હોવા જોઈએ. એનાથી શું થશે કે જ્યારે બી તમારે સ્ટ્રાઇક કરવાની હશે એ સમય દરમિયાન, ધક્કો મારવાના સમય દરમિયાન તમારે તાકાત લગાવવાની છે, પાછળ ખેંચવાના સમય દરમિયાન સ્ટ્રોક, રિવર્સ સ્ટ્રોકની અંદર કોઈ પણ તાકાત લગાવવાની રહેતી નથી, તો ઇઝીલી કટિંગ થશે. HSS બ્લેડના ઉપયોગ કરતી વખતે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે એના ઉપર કોઈ પણ પ્રકારનું વધારાનું દબાણ આપવાનું નથી, નહીંતર બ્લેડ તૂટવાથી આંખની અંદર કાં તો અન્ય શરીરના કોઈપણ ભાગની અંદર ઈજા થવાની શક્યતા રહેલી હોય છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટૂલ્સ, ચાહે હેક્સો હોય કે કોઈ પણ ટૂલ્સ, તો એની સાથે હેન્ડલના હાથા તૂટેલા હોવા જોઈએ નહીં. સલામત હાથાની સાથે જ હેક્સો ફ્રેમ અને અન્ય ટૂલ્સનો ઉપયોગ કરવો હિતાવહ હોય છે.
હવે આપણે ફાઇલ્સ વિશે જોઈશું. ફિટરમાં ફાઇલ્સ એ સામાન્ય રીતે વપરાતું બીજા પ્રકારનું ટૂલ છે, જેમાં અલગ અલગ પ્રકારની ફાઇલ્સનો ઉપયોગ થતો હોય છે. બસ્ટાર્ડ, સેકન્ડ કટ અને સ્મૂથ, આ ત્રણ પ્રકારની ફાઇલ્સનો ઉપયોગ ફિટર ટ્રેડ ખાતે થતો હોય છે. જેની અંદર રાખવાની સાવચેતીઓ, તો ફાઇલ્સની અંદર પ્રથમ તો કોઈ પણ ફાઇલનો હેન્ડલ તૂટેલું ના હોવું જોઈએ. ફાઇલ્સનો ઉપયોગ હેન્ડલની સાથે જ થવો જોઈએ. બીજું કે કોઈ પણ પ્રકારની તૂટેલી ફાઇલ્સનો ઉપયોગ આપણે કરવો હિતાવહ નથી, કારણ કે જે ફાઇલ્સ યોગ્ય સ્થિતિમાં હશે તો જ એ સેફલી કામ કરી શકશે. ફાઇલ્સના દાંતા એ રેગ્યુલર ટાઈમે કાર્ડ બ્રશથી સાફ કરવા જોઈએ, જેના કારણે તમે જ્યારે કામ કરતા હો તે જોબની સાથે ઘર્ષણ ઓછું થવાના કારણે ફાઇલ્સ બગડવાના કાં તો વધુ પડતા સ્ટ્રેસના કારણે તમારી પોતાની શારીરિક શક્તિ ક્ષીણ થવાના શક્યતાઓ ઓછી રહેશે. તો ફાઇલ્સ એ ફિટરમાં વપરાતું અગત્યનું છે. એની અંદર ખાસ એક વસ્તુ એવી છે કે જેની અંદર 60 સ્ટ્રોક પર મિનિટ એ એની સ્ટાન્ડર્ડ આપણી નક્કી કરેલી સ્પીડ છે, જેથી વધુ સ્પીડ પણ હિતાવહ નથી અને ઓછી સ્પીડ પણ હિતાવહ નથી. ફિટરમાં સામાન્ય રીતે ચીપિંગ જેવા કામગીરી દરમિયાન ચીઝલ એક એવું ટૂલ છે કે જે સામાન્ય રીતે વધુમાં વધુ ઉપયોગમાં આવતું ટૂલ છે. ચીઝલનો ઉપયોગ એ યોગ્ય જગ્યાએ અને યોગ્ય ખૂણા ઉપર કરવો જોઈએ. ચીઝલ એ 90 ડિગ્રી, 60 ડિગ્રી કે 30 ડિગ્રી, જે પ્રમાણે તમારું કટિંગ કરવાનું હોય એ પ્રમાણે ચીઝલનો ઉપયોગ કરવો જોઈએ. ચીઝલના જે પણ ધાર છે એ હંમેશા પ્રોપર શાર્પ કરેલી હોવી જોઈએ. એના હેડ એ શાર્પ કરેલા હોવા જોઈએ. કોઈ પણ પ્રકારના મશરૂમ હેડવાળી ચીઝલનો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. હવે આપણે પંચ વિશે જોઈશું. આ જે છે એ સેન્ટર પંચ છે. પંચના અલગ અલગ પ્રકારો હોય છે: Dot punch, centre punch, hollow punch. Centre punch generally એ ફિટરમાં ઉપયોગમાં આવતું ટૂલ છે, જેનો એંગલ્સ 90 ડિગ્રી છે. સેન્ટર પંચ 90 ડિગ્રીના સાથે કામ કરતું હોય છે, જેની સલામતી મુખ્યત્વે એની જે બોડી છે એ નર્લિંગ કરેલી હોવી જોઈએ અને એનો હેડ છે એ હંમેશા મશરૂમ વગરનું હોવું જોઈએ. સેન્ટર પંચનો ઉપયોગ યોગ્ય જગ્યાએ એક એક એમએમના ડિસ્ટન્સથી કરવો જોઈએ. હવે આપણે સ્ક્રાઇબર વિશે જોઈશું. આ સ્ક્રાઇબરની અંદર એની જે બોડી છે એ હંમેશા નર્લિંગ કરેલી હોવી જોઈએ. એની જે એજ છે એ હંમેશા શાર્પ હોવી જોઈએ અને ઉપયોગ કર્યા બાદ આ એજ હંમેશા લોક કરીને રાખવી જોઈએ. સ્ક્રાઇબર એ યોગ્ય જગ્યાએ ટૂલ કીટની અંદર એની પ્રોપર જગ્યાએ મૂકવું જોઈએ કે આના કારણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને ઈજા ના થવી જોઈએ.
આ છે એ ઓડલેક કેલિપર છે. ફિટરમાં કેલિપર્સ એ સામાન્ય રીતે વપરાતા માર્કિંગ માટેના ટૂલ છે. ઓડલેક કેલિપરનો ઉપયોગ જનરલી પેરેલલ લાઇનના માર્કિંગ માટે થતો હોય છે. ઓડલેક કેલિપર હંમેશા ઉપયોગ કર્યા બાદ એની એજ બંધ કરીને યોગ્ય જગ્યાએ, પ્રોપર જગ્યાએ એને મૂકવા જોઈએ. એની જે કોઈ પણ સ્પ્રિંગ હોય એ સ્પ્રિંગ છટકે નહીં, કાં તો જે તૂટેલા ઓડલેક કેલિપર હોય એનો ઉપયોગ કરવો હિતાવહ નથી. હવે આપણે હેમરની સલામતી શું રાખવી એ જોઈશું. હેમરના હેન્ડલ હાથા વગરના ના, તૂટેલા ના હોવા જોઈએ. હેન્ડલ ઉપર કોઈ પણ જગ્યાએ ગ્રીસ કે અન્ય ચીકણા પદાર્થો લાગેલા ના હોવા જોઈએ. સ્ટ્રાઇકિંગ સમય દરમિયાન મજબૂતાઈથી પકડ એની હોવી જોઈએ. હેમરનું હેન્ડલ આઈ હોલની સાથે યોગ્ય જગ્યાએ અને વ્યવસ્થિત રીતે મજબૂતાઈથી ફિટ કરેલું હોવું જોઈએ અને હેમરના હેડ એ મશરૂમ હેડના ના હોવા જોઈએ. મિત્રો, આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. અમે આજનું પ્રેક્ટિકલ સમજ્યા અને તેનો ઉપયોગ વર્કશોપમાં સારી રીતે કરશો તે બદલ આપ સૌ તાલીમાર્થી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.